એવા શુદ્ધ સંતનો સુખદાયી સંબંધજી, જેણે કરી છૂટે ભારી ભવબંધજી. માયિક સુખનો નવ રહે ગંધજી, ઊઘડે અનુભવ આખ્ય ન રહે અંધજી. આંખ્ય ઊઘડે અનુભવની, તે તો સાચા સંત જનને સંગે. ઊતરે મેલ માયાતણો, ચિત્ત રંગાઈ જાય હરિને રંગે. તે સંત મળેલ શ્રીહરિના, પ્રભુ પ્રગટના પ્રમાણ. જે અર્સપર્સ પામી પૂરણ છે, સૌ સમજી લેજો સુજાણ. જેમ પારસ સ્પર્શે લોહને, તેમાં લોહપણું લેખવું નહીં. એ સાંગોપાંગ સુવર્ણ છે, આકારે અન્ય દેખવું નહીં. તેમ જે સંતને સ્પર્શ્યા શ્રીહરિ, તે સંત એ સર્વે શુદ્ધ છે. એમાં અન્ય ભાવ આણવો નહીં, એ જ સારી સુબુદ્ધ છે. જેમ ચંદન વાસે વૃક્ષ બીજા, ચંદન સરીખા થાય છે. તેમ શ્રી હરિના સંબંધથી સંત કલ્યાણકારી કહેવાય છે. જેમ જાહ્નવી જળ જળ ગ્રામનું, સ્પર્શીને કરે છે પાવન. તેમ પ્રગટ પ્રભુના સ્પર્શથી, જાણો જાહ્નવી રૂપ હરિજન.
એવા સંતને સંબંધે દોષ કલંક થાય છે દૂર. શુદ્ધ થઈ જન સર્વે અંગે, પહોંચે હરિ સમીપે હજૂર. સંત બહુ બીજા સંસારમાં, તેને તોલે રખે ત્રેવડો તમે. હંસને બક બરોબર બેવું, સમજવા નહીં કોઈ સમે. જેમ ચક્રવર્તી ભૂપાળ બાળને, ગરીબ કંગાલ ગણવો નહીં. નિષ્કુળાનંદ એ નરેશ છે, ભૂલે બીજો ભણવો નહીં.
જય સ્વામિનારાયણ. સારસિદ્ધિ કડવું ઓગણચાલીસ. એવા શુદ્ધ સંતનો સુખદાયી સંબંધજી, જેણે કરી છૂટે ભારી ભવબંધજી. હજી સંતનો જ મહિમા કહે છે કે એવા સંત હોય એના સંબંધથી એનો એનો આપણે જોગ સમાગમ કરવાથી, સેવા કરવાથી, તો કે એવા સુખદાયી સંતને સેવા જો કરવાથી આપણું જે ભવબંધ અનંત જન્મ મરણના ચક્કરમાં આપણે ફરતા જ રહીએ ફરતા જ રહ્યા, એમાંથી આપણે બહાર આવીએ. મૂળ પુરુષથી ઉપરની બધી ભૂમિકાઓ છે, જન્મ મરણથી રહિત તો છે જ, પણ એને આત્યંતિક મોક્ષ નથી. એ વળી એને જ્યારે આત્યંતિક મોક્ષ સુધી પહોંચવું હોય ત્યારે પણ એને સત્સંગમાં, એટલે કે આ સંસારમાં મનુષ્ય દેહ ધરીને જન્મ લેવો પડે છે. અને ત્યારે એને ગર્ભમાં ત્યાં એ દિવ્ય સાકાર હતા, પણ એને નિરાકાર થઈને પાછું અહીંયા આવવું પડે છે. એટલે એને આ બંધન તો છે જ, પણ એ બંધન કોનાથી તૂટે? તો કે જે મૂર્તિના સુખ ભોગતા એવા મુક્ત મળે, એના મન કર્મ વચન સમાગમ સેવાથી આપણે આ બધા બંધનમાંથી છૂટીએ. માયિક સુખનો ન રહે ગંધજી. માયિક સુખની તો આમ લેસ માત્ર આપણી વાત છે, એટલે કે સાધક જો આવા સાચા સંતની સેવે તો જે સાધક હોય એની અંદરથી શું કરે? તો કે પહેલા તો પંચ વિષય રૂપી એના રોગ મટાડે, એને એમાંથી મુક્તિ અપાવે. ઉઘડે અનુભવ આંખ ન રહે અંધજી, પછી એને અનુભવ જ્ઞાન આપીને અનુભવની આંખ ખોલાવે, એટલે એ બાબતમાં અંધ ન રહે એમ, એને પોતાના જેવો કરે ને પુરુષોત્તમ રૂપ કરી દે. આંખ ઉઘડે અનુભવની, તે તો સાચા સંત જનને સંગે. જો બાપાએ શું કીધું કે મુક્ત વિના પરબારીઓમાં મહાપ્રભુજીનું સુખ કોટી સાધને અને કોટી કલ્પે પણ મળતું નથી. તો અહીં શું કીધું આંખ ઉઘડે અનુભવની, તો કે આપણને પણ અનુભવ મૂર્તિનો સાક્ષાત્કાર ક્યારે થાય? તો કે સાચા સંત જનને સંગે. એવા સંત આપણને મળે, એ આપણું બધી રીતે પોષણ કરે અને એમની જ કૃપાથી એમના થકી જ જેનો દીવો પ્રગટેલો હોય એના થકી જ દીવો પ્રગટે, એના થકી જ સાક્ષાત્કાર થાય, ત્યાં સુધી થાય નહીં. ઉતરે મેલ માયા તણો, ચિત્ત રંગાઈ જાય હરીને રંગે. તો કે આપણને જગતની માયા રૂપી મેલ ચડી ગયો છે, આપણા અંતઃકરણ તો કે પવિત્ર જ છે, પણ એની ઉપર મેલ ચડી ગયો, જેમ દર્પણ ઉપર હોય એમ, તો કે એ નીકળી જાય અને ચિત્ત રંગાઈ જાય હરીને રંગે. એનું ચિત્ત છે એ હવે કેવળ ને કેવળ હરિના રંગમાં રંગાઈ જાય. તે સંત મળેલ શ્રી હરિના પ્રભુ પ્રગટના પ્રમાણ. આ સંત કોણ? મળેલ શ્રી હરિના, એટલે ત્યારે દેહ કરીને મળ્યા હોય એમ નહીં, જેના આત્મામાં પરમાત્માનો સાક્ષાત્કાર થયો એને હરિના મળેલા કહેવાય અને પ્રગટ પ્રભુના મળેલાની વાત છે. જે અરસપરસ પામી પૂરણ છે, સૌ સમજી લેજો સુજાણ. તો કે અરસપરસ એટલે એને મહારાજની એકતા છે, જેવું તેટલું મહારાજ જાણે એટલું એ મુક્ત પણ જાણે, એવા થઈ ગયા એ અરસપરસ. એવા તમે બધા સમજી લેજો કે હવે એ મુક્ત કેવા છે? તો કે મહારાજ જેવા. પણ મહારાજ ત્રણ ગુણ પોતાની પાસે રાખે. જેમ પારસ સ્પર્શે લોહ ને તેમાં લોહ પણ લેખવું નહીં. લોહને પારસ સ્પર્શે પછી એનું પારસમાં રૂપાંતર કરી દે, પછી હવે એને અંદર લોખંડ છે એવું આપણે લેખવું નહીં એટલે માનવું નહીં, પણ એવું હોય નહીં પાછું. પારસ પછી પારસના સ્પર્શથી લોખંડ પારસ થઈ ગયું તો એ ફરી પાછું ક્યારેય લોખંડ થતું નથી. એટલે એનો લોખંડનો જે ગુણ હતો ને એ જ આખો પરિવર્તિત થઈ ગયો. એટલે હવે એને લોખંડ ન જાણવું. એમ આવા પારસ જેવા મુક્તોના સ્પર્શથી આ જીવ છે એ જીવ મટીને શિવ થાય, પછી એમાં જીવપણું માનવું નહીં. એ સાંગોપાંગ સુવર્ણ છે, આકાર અન્ય દેખવું નહીં. જો પારસને સ્પર્શીને એક ધાતુનું લોખંડમાંથી સોનામાં રૂપાંતર થાય, એકનું તો પારસમાં રૂપાંતર થાય, તો કે જો સોનામાં રૂપાંતર થયું તો એ નખથી ચીક એટલે ઉપરથી નીચે સમગ્ર આખું સોનું જ છે. અહીંયા પછી હવે અન્ય આકાર એટલે એને લોખંડ કે પિત્તળ કે કાંસુ કે એકેયનો વિચાર ન કરવો. પારસના સ્પર્શે હવે તે સોનું જ છે. તેમ જે સંતને સ્પર્શ્યા શ્રી હરિ તે સંત એ સર્વે શુદ્ધ છે. જે સંત મુક્તને મહારાજનો અખંડ સાક્ષાત્કાર થઈ ગયો એ બધા સંતો છે શુદ્ધ છે. એમાં અન્ય ભાવ આણવો નહીં, એ જ સારી સુબુદ્ધ છે. પછી એમાં આપણે મનુષ્ય ભાવ ન જાણવો, એ સાચી સારી આપણી બુદ્ધિનો પ્રતાપ છે કે ગમે તેવી ક્રિયા કરતા દેખાય. એટલે આપણને શાસ્ત્રમાં કીધું ને, હારે ભાગે બી જે કંઈ કરે તો પણ એને એની અંદર આપણને મનુષ્ય ભાવ ક્યારેય ન આવે, એ આપણે સારી બુદ્ધિનું પ્રમાણ છે. જેમ ચંદન વાસે વૃક્ષ બીજા ચંદન સરીખા થાય છે. ચંદનનું જ્યાં ઝાડ હોય એની આજુબાજુ વનમાં જેટલા બીજા વૃક્ષ હોય ને એ આ ચંદનની સુગંધ સુગંધે કરીને બધા આજુબાજુ જેટલા ઝાડ હોય ને એ ચંદનના વૃક્ષમાં રૂપાંતરિત થઈ જાય શાખા.
તેમ શ્રીહરિના સંબંધથી સંત કલ્યાણકારી કહેવાય છે. તેમ જેના આત્મામાં પરમાત્માનો સાક્ષાત્કાર થઈ ગયો એટલે એને મહારાજનો સંબંધ થઈ ગયો. હવે એ બીજા બધા માટે એ સંત પરમાર્થી કહેવાય છે, એમ કલ્યાણકારી કહેવાય. પણ કેના સંબંધથી? તો કે મહારાજના સંબંધથી. જેમ જાહ્નવી જળગ્રામનું સ્પર્શીને કરે છે પાવન. ગંગાનું જળ છે એ ભલે થોડુંક અમથું હોય પણ એનો સ્પર્શ કરવાથી પણ પાવન થવાય. તેમ પ્રગટ પ્રભુના સ્પર્શથી જાણો જાહ્નવી રૂપ હરિજન. એમ પ્રગટ પ્રભુનો સ્પર્શ થાય એટલે ગંગા રૂપી ગંગામય એવા તો હરિભક્ત થઈ ગયા. એવા સંતને સંબંધે દોષ કલંક થાય છે દૂર. એવાના સંબંધથી આપણા કેટલાય જન્મના કંઈ દોષો હોય, કંઈ કષ્ટ હોય, આપણો કોઈ ખરાબ સ્વભાવ હોય, કુટેવ હોય, તો કે બધા કલંકો છે એ નાશ થાય છે. શુદ્ધ થઈ જન સર્વે અંગે પહોંચે હરિ સમીપે હજુ. તો કે બધા જ આપણા દોષોને ટાળી આપણા ચૈતન્યને શુદ્ધ કરી અને એને ક્યાં લઈ જાય? તો કે ભગવાનની હજુર લઈ જાય છે. સંત બહુ બીજા સંસારમાં તેને તોલે રખે ત્રેવડો તમે. તો કે જો અહીં સંત સમાગમની વાત થાય અને બહુ મહિમા ગવાય ને પછી આપણે તો જે હોય બધાને માની લઈએ એમ, તો કે અહીં ના પાડી દીધી કે એવું નહીં એમ. સંસારમાં તો કે બીજા કેટલા એવા સાધુ છે, પણ તેને તોલે રખે ત્રેવડો તમે. તો કે આજે આવા સાચા સંતની મેં વાત કરીને એની સાથે એમની કમ્પેરિઝન પણ કરશો નહીં. હંસને બક બરોબર બેવું સમજવા નહીં કોઈ સમય. હંસને બગલો બે દેખાવે તો વાઈટ છે, પણ કોઈ દી માની ન લે બે એક છે, બે અલગ જ છે એમ. જેમ ચક્રવર્તી ભૂપાળ બાળને ગરીબ કંગાલ ગણવો નહીં. ચક્રવર્તી રાજા હોય તો એનો દીકરો નાનો છે અને એની પાસે ભલે ને અત્યારે આપણને એમ લાગે કંઈ નથી, પણ એ ગરીબ નથી, એ તો ચક્રવર્તી બાપનો દીકરો છે. એમાં આપણે પણ મહારાજના છીએ. નિષ્કુળાનંદ એ નરેશ છે, ભૂલે બીજો ભણવો નહીં. તો કે આજ નહીં તો કાલનો એ તમારો ગાદીપતિ છે, નરેશ છે. એટલે ભૂલે ચૂકે તમારે ભૂલ ન કરવી, એને ઓછો આંકવાની એમ. એમ આવા જે સંત છે, અહીં સાક્ષાત્કારવાળા સંતોની વાત છે, મૂર્તિના અખંડ સુખના સુખ ભોગતા છે, એમણે પણ બીજાની જેમ ચાલો ચાલ ગણી અને આપણે અવગણવાની. જય સ્વામિનારાયણ.